એ તો ફાઈનલી mini vlog માટે mic લઈ જ લીધું. તો જય હિન્દ અને જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા મિની વ્લોગમાં. પહેલાં તો મેં રેડી થઈને ઘરે જમી લીધું, પછી નીકળી ગયો રોનકના ઘરે રોનકને લેવા માટે. પછી અમે બે પહોંચી ગયા સીધા ગૌના ઘરે. પછી અમે ચાર જણા નીકળી ગયા બારડોલી જવા માટે. બારડોલી જતા પહેલાં રસ્તામાં પેટ્રોલ પુરાઈ લીધું. થોડીક વારમાં પહોંચી ગયા અમે બારડોલી. આ સર્કલનું નામ કોઈને ખબર હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. બારડોલી પહેલાં તો વર્લ્ડ કવર મોબાઈલ એસેસરીઝની દુકાનમાં પહોંચી ગયા. દુકાનમાં આવીને પૂછ્યું તો mic તો અવેલેબલ જ નહીં હતું. પછી 2 કલાક વેઇટ કર્યા પછી આપણને ફાઇનલી mic મળી ગયું. તમારે માઇકની પ્રાઇસ અને કઈ કંપનીનું mic છે તે જાણવા માટે કોમેન્ટ કરો. આટલો વેઇટ કર્યા પછી અનબોક્સિંગ કરી જ દીધું. રોનક મને કે હવે કંઈ તારો સુખનો સૂરજ ઊંઘશે. પછી રોનક કે અહીંયા લગી આવ્યા તો કંઈ નાસ્તો તો કરવા જ પડશે. પછી અમે પહોંચી ગયા સાઉથ ઇન્ડિયન નાસ્તાવાળાની દુકાને. બે જવો જ્યાં હોય ત્યાં સેવામાં લાગી જ જાય. કોઈને માણસો જોઈતા હોય તો કોમેન્ટ કરજો.
क्या बात कर रहे हैं?
પછી ચાર ડીશ મંગાવી લીધા મેંદુવડા. આ જો આવી ગયું ને મોઢામાં પાણી. તેમાં આ ભાઈને તો બહુ જ ઉતાવળ જોઈતે તો જુઓ પાછો. તેમાં આ બે જુઓ.
ये भगवान, क्या जुल्म है!
તો આજનો દિવસ બી થાય છે પૂરો. તો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. Thank you so much.